જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ દેવઉઠી એકાદશીના વિશે. તો તેમાં છે પૂજા વિધિ તથા એની વ્રત કથા તથા ચાતુર્માસના પારણા. તો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી ચેનલના આવા જ અવનવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, પહેલાં વાત કરીશું આપણે દેવઉઠી અગિયારસ, જેને આપણે દેવઉઠી એકાદશી પણ કહેવામાં આવે છે. એનું હિન્દુ ધર્મમાં ઘણું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની નિંદ્રામાંથી જાગે છે અને આ સાથે જ તમામ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. માંગલિક કાર્યો જેવા કે લગ્ન છે તથા કોઈ નવી દુકાન લે તો તેનું મુહૂર્ત છે તથા ઘરનું વાસ્તુ પૂજન વગેરે વગેરે. તમને જણાવીએ કે દેવઉઠી એકાદશી એટલે કે અગિયારસની પૂજા વિધિ શું છે? તો કે વહેલી સવારની તૈયારીમાં સંકલ્પ અને સ્નાન કરવાનું હોય છે. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો. જો શક્ય હોય તો પવિત્ર નદીના જળથી સ્નાન કરવું ઉત્તમ છે. સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાન વિષ્ણુની સામે બેસીને હાથમાં જળ, પુષ્પ અને ચોખા લઈને સંકલ્પ કરો કે તમે સંપૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત અને પૂજા કરી રહ્યા છો. આ દિવસે જલ અને અન્નનો ત્યાગ કરીને નિરાહાર ઉપવાસ રાખવામાં આવે છે. જો સ્વાસ્થ્ય અનુકૂળ ન હોય તો ફળાહાર કરી શકો છો. મિત્રો, આજના જમાનામાં લોકો પાસે ટાઈમ નથી હોતો તથા તેમનું સ્વાસ્થ્ય બી સારું નથી હોતું, તેથી કરીને તે લોકો સાંજના એક ટાઈમ જમવાનું જમે છે, જેની અંદર આપણે ચોખાનો ઉપયોગ નથી કરવાનો તથા ચોખાની જે વાનગીઓ હોય છે તેનો ઉપયોગ કરવાનો નથી હોતો. તમે તે દિવસે ફળાહાર લઈ શકો છો. પછી જોવા જઈએ તો આ પૂજા સામાન્ય રીતે સંધ્યાકાળમાં એટલે કે પ્રદોષકાળમાં અથવા તો બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવે છે. પૂજાના સ્થળે એટલે કે આંગણું, છત અથવા તો ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરો. એક પાટલા પર પીળું વસ્ત્ર પાથરો. જો તુલસી વિવાહ પણ આ દિવસે જ કરવાના હોય તો તુલસીના ક્યારા પાસે શેરડીના સાંઠાનો મંડપ બનાવો. પૂજાની જગ્યાને દીવા, ફૂલો અને રંગોળીથી શણગારો. ભગવાન વિષ્ણુને નિંદ્રામાંથી જગાડવા માટે નીચે મુજબની પૂજા કરવામાં આવે છે. તેમાં પહેલું જોઈએ તો તિલક અને અર્પણ. ભગવાન વિષ્ણુને કેસર, ચંદન અને હળદરનું તિલક કરવામાં આવે છે. પીળા ફૂલો, તુલસીના પાન તોડ્યા વગર અને મિશ્રી અર્પણ કરવામાં આવે છે. ભગવાનને શિયાળાની ઋતુ શરૂ થતી હોવાથી ધાબળો અથવા ગરમ વસ્ત્ર ઓઢાડવામાં આવે છે.
ભગવાનને શેરડી, સક્કરિયા, ફળ અને અન્ય મોસમ પ્રમાણે મળતા ફળોનો ભોગ ધરાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુને નિંદ્રામાંથી જગાડવા માટે અમુક મંત્રોનું ઉચ્ચારણ કરવામાં આવે છે. પૂજાની સમાપ્તિ પર જોરથી શંખનાદ કરવામાં આવે છે, જેનાથી ભગવાન વિષ્ણુની નિંદ્રા પૂરી થઈ હોય છે અને તેઓ જાગૃત થયા હોય તેવો સંકેત મળે છે. જો આ દિવસે તમે તુલસી વિવાહ કરતા હોય તો તેની વિધિ છે. ભગવાન વિષ્ણુ અને તુલસીના છોડની વચ્ચે અંતરપટ એટલે કે વસ્ત્ર રાખો. તુલસીના છોડને કન્યાની જેમ ચુંદડી અને શણગાર પહેરાવો. શાલિગ્રામની મૂર્તિને વરરાજાની જેમ વસ્ત્ર પહેરાવો. સંધ્યાકાળમાં માંગળાષ્ટક ગાઓ. અંતરપટ હટાવીને મંગલ ફેરાની વિધિ પૂરી કરો. મિત્રો, હવે આપણે જોઈએ વ્રત ખોલવાનો જે સમય છે તે એકાદશીના પારણા. એકાદશીનું વ્રત હંમેશા બીજા દિવસે એટલે કે દ્વાદશીની તિથિએ સૂર્યોદય પછી ખોલવામાં આવે છે. પારણાના સમયે ભોજન કરતા પહેલાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન અથવા અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પૂજા વિધિનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કે જે ચાતુર્માસના પારણા છે તે ખોલવાની વિધિ શું છે? તો કે ચાતુર્માસનો પ્રારંભ દેવશયની એકાદશીથી થાય છે અને તેનો અંત દેવઉઠી એકાદશીના દિવસે થાય છે. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન વિષ્ણુની નિંદ્રા દરમિયાન ધર્મનું પાલન કરવું, ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું અને તપ કરવું હોય છે. ચાતુર્માસનું પારણું એટલે કે વ્રત સમાપ્ત કરવાની વિધિ દેવઉઠી એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીની તિથિએ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ જાગૃત થઈ ચૂક્યા હોય છે અને હવે માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. આ વર્ષે 2025માં દેવઉઠી એકાદશી 1 નવેમ્બર 2025ના રોજ છે, તેથી પારણું 2 નવેમ્બર 2025ના રોજ થશે. પારણાની જે મુખ્ય વિધિ છે તે જોઈએ તો ચાતુર્માસ દરમિયાન જે વસ્તુઓનો ત્યાગ કરવામાં આવ્યો હોય છે તે વસ્તુઓનું આ દિવસે વિધિપૂર્વક દાન કરીને કે તેને ગ્રહણ કરીને વ્રત ખોલવામાં આવે છે. પૂજન અને સંકલ્પ સમાપ્તિ. દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ભગવાન વિષ્ણુની પૂજા કરવી, વ્રત દરમિયાન થયેલી ભૂલ માટે ક્ષમા માંગવી. સંકલ્પ કરો કે ચાતુર્માસનું વ્રત પૂરું થયું અને હવે તમે ત્યાગ કરેલી વસ્તુઓને ફરીથી ગ્રહણ કરી રહ્યા છો. ચાતુર્માસ દરમિયાન જે વસ્તુઓનો, જેમ કે કોઈ ચોક્કસ અનાજ, મીઠાઈ, ફળ કે શાકભાજીનો ત્યાગ કર્યો હોય તો તે વસ્તુઓને બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું જોઈએ. દાન કરવું એ વ્રત પૂર્ણતાનો મુખ્ય ભાગ છે. દાખલા તરીકે, જો તમે દહીંનો ત્યાગ કર્યો હોય તો આજે દહીંનું દાન કરવું અને પછી જાતે તેનો પ્રસાદ લેવો.
જો ચાતુર્માસ દરમિયાન વાળ કપાવવાનો કે દાઢી કરાવવાનો ત્યાગ કર્યો હોય તો આ દિવસે વાળંદને દાન આપીને શુભ મનાય છે. પારણાના ભોજનમાં ત્યાગ કરેલી વસ્તુઓનું પ્રસાદ રૂપે સેવન કરો. જો શક્ય હોય તો આ દિવસે ભંડારો કરો અથવા તો ગરીબોને પ્રેમથી ભોજન કરાવવું એ ઉત્તમ પુણ્યનું કાર્ય છે. આ રીતે ચાતુર્માસનું વ્રત પૂર્ણ કરવાથી ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, હવે જોઈશું આપણે દેવઉઠી અગિયારસ છે તેની વ્રત કથા. આ કથા ભગવાન વિષ્ણુના યોગ નિંદ્રામાંથી જાગરણ અને તુલસી વિવાહના મહત્વ સાથે જોડાયેલી છે અને એક રાજાની કથા પર આધારિત છે. ભગવાન વિષ્ણુએ એક વખત માતા લક્ષ્મીને કહ્યું કે મારા ભક્તો તરફથી મને થોડો આરામ મળતો નથી. દિવસ રાત મારી પૂજા થતી રહે છે અને હું હંમેશા કાર્યશીલ રહું છું. આ સાંભળીને માતા લક્ષ્મીએ અનેક દેવી દેવતાઓને વિનંતી કરી કે પ્રભુને થોડો આરામ મળવો જોઈએ. ભક્તો અને દેવી દેવતાઓની આ ભાવનાને માન આપીને ભગવાન વિષ્ણુએ સ્વયં 4 મહિના ચાતુર્માસ માટે યોગ નિદ્રામાં જવાનો સંકલ્પ કર્યો. તેમણે કહ્યું કે હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી નિંદ્રામાં જઈશ અને કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશીના દિવસે જાગૃત થઈશ. મારા નિંદ્રા દરમિયાન ભક્તો મારા શાલિગ્રામ સ્વરૂપ અને અન્ય દેવી દેવતાઓની પૂજા આરાધના કરીને ધર્મનું પાલન કરશે. આ 4 મહિનાના સમયગાળા દરમિયાન તમામ માંગલિક અને શુભ કાર્યો અટકી જાય છે અને માત્ર ધાર્મિક તપ જપનું મહત્વ રહે છે. કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભક્તો દ્વારા કરવામાં આવેલી તપસ્યા અને પ્રાર્થનાથી ભગવાન વિષ્ણુની નિદ્રા પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ પોતાના ચતુર્ભુજ સ્વરૂપમાં જાગૃત થાય છે અને ફરીથી સૃષ્ટિનું સંચાલન સંભાળે છે. ભગવાન જાગૃત થવાના આ અવસરને ભક્તો શંખનાદ, દીવાઓ પ્રગટાવીને અને ભજનો ગાઈને ઉત્સવ તરીકે ઉજવે છે. ભગવાન વિષ્ણુના જાગરણ સાથે જ તુલસી વિવાહનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વિવાહ ભગવાન અને તેમના પરમ ભક્ત તુલસી એટલે કે વૃંદાના મિલનનું પ્રતીક છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે તુલસીજીએ પતિ જલંધરના મૃત્યુ પછી ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો અને પછી પોતાના દેહ ત્યાગ કર્યો, ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને વરદાન આપ્યું કે હે વૃંદા, તું પૃથ્વી પર તુલસીના રૂપમાં મારી પરમ પૂજનીય ભક્ત બનીને રહીશ અને હું તારા પત્ની તરીકે તુલસીના છોડની બાજુમાં શાલિગ્રામના રૂપમાં હંમેશા રહીશ. તારા વગર મારું કોઈ ભોજન સ્વીકાર નહીં કરે. ભગવાનના જાગરણના આ દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ કરાવવામાં આવે છે, જે નવા શુભ કાર્યોનો પ્રારંભ અને ભગવાનના ભક્તના ભગવાન સાથેના સાક્ષાત સંબંધનું પ્રતીક છે. વ્રત કથાનો બોધ છે. દેવઉઠી એકાદશીની કથા આપણને શીખવે છે કે તપ, સંયમ અને નિયમિત પૂજા અર્ચના દ્વારા આપણે ઇન્દ્રિયો પર કાબૂ મેળવી શકીએ છીએ. ભગવાન ભક્તના પ્રેમથી બંધાયેલા છે અને ભક્તની ભાવનાનું હંમેશા સન્માન કરે છે. આ દિવસથી ધર્મ અને માંગલિક કાર્યોનો શુભ પ્રારંભ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું અગિયારસની તિથિ વિશે. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.